હેલો, તોય આવો નવો હેડો આવી અત્યારે દાડો બગાડવા ખોટો. હા, મને જા દે. આવા આવા શિખર તોય હેડો આવી અત્યારે દાડો બગાડવા માટે. અરે કાળુબા,
એ આવો આવો લાલભા આવો.
એ કાળુબા, હેડું તો હે.
એ લાલભા, શેઠું આ બધા આવો, આગળ આગળ ઓયડી બાજુ છે.
એવું છે?
ઓ
ઓમ એ કાળુબા, હું બધું વેચ્યું છે?
એ તો હેઠું પડે હોય. આવો આવો
આ બધો હું વેચાઈ રહ્યા હે.
લાલભા, ઉપર આવો, ઉપર માળા ઉપર આવો, બેહો. હા, કેવું હાલ કો?
ભાઈ, જબર જબર.
શાંતિ છે ને?
હા,
કોઈ તકલીફ તો નહીં પડી ને આબામાં?
તોય તમારા આ ગામમાં આવો બધો કાઢી નાખેલો છે.
શું થયું?
આ એક ડોહું હતું, વધારે બખાડો કરતું હતું તો ખંચેરી બરોબર આ રસ્તામાં મને વચ્ચે મને કે બાઈક સાઈડમાં તને લઈ લે, તો બે વાર ગાડી.
ચોકટ ના હોય તે કોઈ ઓળખાણ બોળખાણ આજે કોણ હતું?
લીલી પાઘડી હતી અને કોઈ જેવું લાકડી લઈને ફરતો હતો.
ધોકા જેવું લીલી પાકડી, લીલા કલરની તો નહીં હોય અક્ષર, પણ થોડી પોપટી જેવી હશે.
હા હા, એવી હતી.
અને ડોહો બા હતા પાતળા પાતળા. કેવું થયું?
ખંચેર્યો.
ના હોય.
હમ
અરે લાલભા, તમે કુના અંગા ઝઘડો કરીને આયા ભલા આદમી?
તો હું હતે
અરે તમે ગોમમાં તો માથા ભારે માથા ભારે મોણા જ રહ્યો છો.
હો કર્યો? હું નહીં, હું જો માથા બારે
એટલે તમે મને ગોમમાં નહીં રહ્યા છો, મને એવું લાગે તમે લોચા વાળે. તમે લાલ લાલભા, તમે હેડવાન કરજો હજી હાલ.
હજુ આબા તો હું નહીં બેઠો,
એ તો હું આગળ બધો રસ્તો કરું, પછી મારે બોલાવા જાઉં છું, પણ તમે ના, તમે હાલ હેડવાન કરો.
હું નહીં બેઠો. હું
લાલભા, તમને એક વાતની કોઈ ખબર છે? તમે શું કરીને આયા છો?
હું
નવ્વાણું મર્ડર કર્યો એ ડોહાએ તો.
હું કર્યો? હું નહીં
અલા તમે યાર જવાન કરજો તમે યાર, નકર મને હોય ગામમાંથી તમે ઘટાડશો. તમે જોજો હોય હેડજો હેડજો ફટાફટ તમે, હડો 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 જલ્દી.
તમે હજી એ ડોહો મને ઓળખો હું કોણ છું એ? અરે આબા તો મારી મારી જેલ કાઢી નાખો હું એને.
એ ડોહો તો તમને ના ઓળખતો, પણ અમે બધા એને ઓળખીએ એ ડોહાને, એટલે તમે હેડવાન કરો તો સારું છે હોયથી.
અરે આબા તો ઓય આબા તો ખાલી હમણાં.
જે તો માર્યો પણ એના હું છોડું નહીં આજ. આજ એનું માથું વથેરી નાખું તું તો. મારી લાકડી શીખર કેટલા નાસી જો આજ. આજે એ પેલા કાળુભાના ઘેર જ જો, એ લાલ ઘોડાળાની ઈકણ જ જવું હાલ જ. આ પડી મારી લાકડી.
એ લાલ ફોડાળો બેઠો ને પેલો દાઢાળનો બે હાથ તો પાડી દઉં.
લાલભા, પેલો ડોહો વળ્યો છે.
એ કાળુબા, હું લે બીવાવ છો, હું નહીં બેઠો.
તમે યાર તમે યાર જતા રહેજો. પેલો ડોહો વળ્યા છે, જુઓ હમણાં મારી નાખશે તમને.
આ બાજુ ખાલી હમણાં આ બાજુ તમે આ બાજુ ના કરો, તમે આ કરો.
સાચું કહું, તમે આ બાજુ રહેજો, સમજ્યો? તમે આ બાજુ રહેજો, હમણાં લોચા વળશે હમણાં.
એ આ તો લાકડી લઈને આવ્યો ડોહો.
દોડજો. ભાઈબંધના મારી નાખશે, મને ફોન કરવા દે જલ્દી. લાજો લાજો, જલ્દી ઉપાડો ગોડાબા, જલ્દી ઉપાડો. ચલો, મારા ભાઈબંધને મારી નાખશે. હાલો બરાબર, એ બસ છો
હા, આ ઘેર હતા.
જલ્દી મારા ઢોકળા આવો. પેલો મારા ભાઈબંધને મારી નાખશે, લાકડી લઈને ફરી વળ્યો છે.
ચમ
એ બેને ઝઘડો થયો છે તે એ પેલા કાંતિબા.
કોણ છે? આ શું કર્યું છે?
તમે જલ્દી આવજો, મારા ઢોકળા આવો, ના પેલો મારા ભાઈબંધને હાલ મારી નાખશે. તમે હેડજો જલ્દી.
એ આવો, કાળુબાનો ફોન આવ્યો. આ પેલા કોંતીડો મારો માથા ભારે તો જવું પડશે એને. કોક નોતું કરશે તો મારી નાખી, અવળું કોકના ફોટામાં જોડી દેવું હશે એને. તારે જ્યાં વગર નહીં ચાલે.
બાબા શિખર કેટલા રે હજુ તો પેલો મારી નાખશે.
એ આયો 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 આયો, કાળુબા આવ્યો.
જલ્દી હેડજો ગોડાબા, હેડજો જલ્દી હેડજો.
તો જ્યાં
લે હળો, બતાવું તમને, ફટાફટ હેડજો તમે, નકર પેલો મારી નાખશે પેલો ડોહો.
તો કઈ જાવ મારો મારે વેટાઈ ગયા હું હમણાં.
દોડો હળો જલ્દી, દોડો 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 જલ્દી.
તા હું લેવા બોલાયા હતા ભલા આદમી.
ગોડાબા, પેલો જોજો, પેલો લાકડી લઈને કેવું મારા હો, દોડજો કહું, જલ્દી દોડજો.
એટલે ઓ ઓ દોડો દોડો દોડો.
પેલો મારા ભાઈ બંને દોડજો, પેલો મારી નાખે. ગોડાબા, એ લાલ બાજુ છોડી દો, એ લાલ બાજુ.
એટલે કોંતી મારે શું છે?
એ ગોડાબા બચાવો, જલ્દી ઊભા થો લાલબા, ઊભા થજો ફટાફટ,
ઓ બાપા રે,
ચલો કર્યા નહીં, ગોમો ગોમો મોર થઈ ગયા.
દોડજો.
ઊભા છો ને?
આગળ પેલો જતો રે.
અલ્યા, હજુ ડોલ વાગતું નહીં.
તમે છોડી દો પણ ગોડાજી, એ ગોડાજી છોડી દો.
કેમ તમે ડોન થઈ ગયા હો?
ગોડાજી મને મારી ગયો છે.
એ તમે હખણા હતા નહીં?
ઓ બાપા રે, ઓ
મારો
લાલભા, હું તમને નતો કહેતો કે પારકા ગામમાં આવીને તમે બખાડા કરશો ને આ પરિણામ શું આવ્યું? એનો ઝઘડો થયો બીજું ભાઈ.
એ તો હું એ ડોન છું, પણ મારી લાકડી ક્યારે પડી રહી?
અરે પણ લાકડી ઘેર પડી, પણ પારકા ગામમાં આવું ના કરાય.
બધા કરતા નહીં ગોમો ગોમો.
કદી નહીં કરું ગોડાજી,
હા હા, દોડા મારી નાખો.
કદી ગોમમાં ગોમમાં દાદાગીરી નહીં કરું. ગોમમાં ગોમમાં કદી માથા ભારે ના થવાય. શું મારો ગોડાજી તો નવ્વાણું મર્ડર મારે હોય, નવ મોશો મારી નહીં, નવ્વાણું મર્ડર થઈ કરે. આ તો ગોમમાં ખાલી હાથ જમાવવા માટે કહેતો હતો કે નવ્વાણું મર્ડર કરે.